હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Vishu ni rasoiમાં. તો આજે આપણે મેક્સિકન સ્ટાઇલથી મેક્સિકન રાઈસ બનાવીશું. જ્યારે પણ તમને કંઈક હલકું ખાવાનું મન થાય અને ટેસ્ટી ચટપટું ખાવાનું મન થાય ત્યારે આ રાઈસ બનાવી લેજો, બહુ જ ટેસ્ટી લાગે છે. બાળકોથી લઈ મોટા બધાને ભાવશે એવા ટેસ્ટી આ રાઈસ બનાવીશું. તો ચાલો જોઈ લઈએ ફ્રેન્ડ્સ રેસીપીને. મેક્સિકન રાઈસ બનાવવા માટે સૌપ્રથમ આપણે શું શું જરૂર પડશે તે જોઈ લઈએ. તો મેં અહીંયા અડધા કપ જેટલા રાજમાને બાફી લીધા છે. 1/4 કપ જેટલા અહીંયા મેં વટાણા લીધા છે. તેમાં ડુંગળી, કેપ્સિકમ, ટામેટા, ટામેટાની પ્યુરી અને મેં 15 મિનિટ પહેલાં ચોખા પલાળી લીધા છે જે બાસમતી છે. તો હવે આપણે આ રાઈસ બનાવવાનું શરૂ કરીશું. તો સૌપ્રથમ આપણે કોઈ પણ જાતની એક કઢાઈ લેવાની છે, એમાં આપણે તેલ એડ કરી દઈશું. તો 3 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ સરસ રીતે ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી દઈશું અને તેને થોડીક વાર આપણે તેલ સાથે સોતે કરી લેવાની છે. આદુ લસણની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી તેને આપણે સાતડી લઈશું. હવે આપણે તેમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે અને ડુંગળીને પણ આપણે સાતડી લેવાની છે. તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતડી લઈશું. ડુંગળી અહીંયા આપણે સાતડી લીધી છે. હવે આપણે તેમાં ટામેટાની પ્યુરી એડ કરી દઈશું. તો મેં અહીંયા 2 ટામેટાની પ્યુરી બનાવી લીધી છે, તો આપણે એડ કરી અને તેને પણ સાતડી લેવાની છે. ટામેટાની સાથે સાથે આપણે તેમાં વટાણા પણ એડ કરી દઈશું અને એમાં આપણે કેપ્સિકમ લીધા છે તે પણ એડ કરી દેવાના છે, જેથી બધું જ સાથે સાથે કૂક થઈ જાય. તો આપણે વેજીટેબલ એડ કર્યા છે એટલે વેજીટેબલને ફટાફટ કૂક કરવા માટે અહીંયા આપણે મીઠું એડ કરી દેવાનું છે. તો હું અહીંયા 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશ અને સરસ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું, જેથી આપણા વેજીટેબલ ફટાફટ જ અહીંયા કૂક થઈ જશે. તો હવે આપણે તેમાં ઢાંકણ ઢાંકી દેવાનું છે, જેથી ટામેટા જલ્દીથી આપણા સોફ્ટ થઈ જાય. તો ઢાંકણ ઢાંકી 3થી 4 મિનિટ આપણે તેને થવા દઈશું. તો 3થી 4 જ મિનિટમાં સરસ એવી ગ્રેવી આપણી કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં 1 ચમચી જેટલા ઓરેગાનો અને 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું અને 1 ચમચી જેટલો આપણે ટમેટા કેચઅપ એડ કરી દઈશું અને જે આપણે રાજમા લીધા છે તે પણ આપણે એડ કરી દેવાના છે અને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જ્યારે મેક્સિકન રાઈસ બનાવતા હોય ત્યારે આમાં સોસથી જ આ રાઈસ બનાવવામાં આવે છે, આમાં બીજા કોઈ પણ જાતના મસાલા નથી કરવામાં આવતા.
અહીંયા મેં ટામેટાને બચાવીને રાખ્યા છે, તો આપણે ટામેટાને પણ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો અહીંયા ચોખાને જે આપણે પલાળીને રાખ્યા છે તે આપણે એડ કરી દેવાના છે અને ચોખા સાથે આપણે વેજીટેબલને મિક્સ કરી દેવાના છે. અને અહીંયા ભાતના ભાગનું પણ આપણે મીઠું એડ કરી દઈશું અને મેં અહીંયા કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે. તો ભાત સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં પાણી એડ કરીશું. તો એકદમ હલકા હાથે ભાતને મિક્સ કરીશું, જેથી ભાતનો દાણો છૂટો રહે અને ભાત આપણા તૂટે નહીં. તો અહીંયા ભાતને સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો ટોટલ મેં 1 કપ ભાત લીધા હતા, એની જગ્યાએ 1 કપ પાણી એડ કરીશું. તો સરસ રીતે મિક્સ કરી દઈશું. આમાં આપણે ટામેટાની ગ્રેવી પણ એડ કરી છે, એટલે એમાં પણ પાણીનો ભાગ હોય છે, એટલે આપણે પાણી વધારે એડ નથી કરવાનું. તો બસ આપણે ભાત સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ એકદમ સ્લો ગેસ પર થવા દેવાના છે. 5 મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો પાણીનો ભાગ અહીંયા ખતમ થઈ ગયો છે. હવે આપણે ભાતને થોડીક વાર સીજવા દેવાના છે, એટલે આપણે ઢાંકણ ઢાંકી અને ફરીથી આપણે તેને 4થી 5 મિનિટ સીજવા દેવાના છે. તો એકદમ સ્લો ગેસ ઉપર તેને સીજવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે અને આપણા ભાત એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા આપણા મેક્સિકન રાઈસ બનીને તૈયાર થઈ ગયા છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલા ટેસ્ટી આ ભાત બન્યા છે. તો આને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી દઈશું. ગરમા ગરમ આ ભાત ખાવાની ખૂબ જ મજા આવે છે. આને તમે સાલસા જોડે કે પછી ચીઝની ચટણી જોડે પણ સર્વ કરી શકો છો. તો મેક્સિકન રાઈસને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ મેક્સિકન રાઈસને તમે ગરમા ગરમ જ સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. સાંજમાં કંઈક હલકું ફૂલકું ખાવાનું મન થઈ જાય તો આ રાઈસ એકવાર જરૂરથી બનાવી લેજો. બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. જ્યારે રેસ્ટોરન્ટમાં મોંઘા મોંઘા આ રાઈસ તમે મંગાવતા હોય છે તો બિલકુલ ઓછા ખર્ચામાં ઘરે બની જાય છે. તો તમે પણ ટ્રાય કરો. તો ઉપરથી આપણે રાઈસ પર ચીઝને ખમણીને એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એટલા ટેસ્ટી આ ભાત બન્યા છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય છે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરો અને તમને મારી રેસીપી સારી લાગી હોય તો મને કમેન્ટ કરી અને જણાવજો અને મારી રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવીને આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. Thanks for.